આ છે મારા ગામનું રામજી મંદિર જે કાલે આની પ્રતિષ્ઠા થઈ છે ભગવાન રામચંદ્રજીની આજે પહેલો દિવસ છે આરતીનો એવું છે બોલો વાહ ભે વાહ અહીં સરસ મજાનું મંદિર આજથી શરૂ થઈ ગયું છે આરતી અમારે પ્રવણભાઈએ કરેલી છે प्रवीण भाई घड़ी देता न रहता देता न रहता थोड़ी भगवान आग। से।

જે આલ પૂજા કરાઈ રહ્યા છે આ જે પહેલો દિવસ પણ ભાઈ પહેલો દિવસ કાલે પ્રાણ પ્રતિષ્ઠા કરીને મૂર્તિ પ્રતિરાયેલી છે અને આખા ગામમાં બધાને કે બેટરોનું બનાયું ટૂપકુક લઈ ગઈ આ તો પાલામાં લઈ એ પાલા હે ને મેં ને બનાયું ભગવાન દીવો દે